એટલે સગના સાતમ આઠમ આવી છે, પણ હવે કાંઈક કરવું પડશે.
હા ભયા, હા, થોડું કરવું તો પડશે.
પૈસા પણ મારા બધા છે નહીં મારા પાસે.
તું પૈસા પૈસા કરે, આપણે હમણાં.
તે હમણાં ખેતર વેચ્યું હે ને, એટલે લાય થોડા ઘણા હોય તો દે ઉછીના,
હા, કેટલા જોવે તું બોલ તો ખરા. પણ હાથમ આઠમમાં પાછા પાછા દેવા પડશે.
પછી પાછા દે.
વ્યાજ છે.
આ વ્યાજ ઠીક દે.
કેટલા લાખ રૂપિયા?
ના, લાખ તો નથી જોતા, પણ 10,000 દે.
બે જણ કડકડતી નોટ તોડાય છે, બેંક માંથી આવી છે.
હાલ ને મોડા એ તો પાછા તને મળી જાય છે.
હાલ દેજો ઉપર બે ના આવી છે ને.
પણ આપણે બે થોડા ક્યાંક રમવા જશે ને.
એટલે ધારસીન ઘર જાય.
હાડો ધારસિંહ ઘરે જાય ત્યારે
ધારસીને ઉઠાડા.
મારા બેટો ધારસી હોય, મારો બેટો એને પૈસા મિલ લેવા દે ને તો
ધારસીને બૈરું પણ બહુ ખરાબ હો. મારો છોકરા સોડે થા, છોકરો સોડે એવું. પૈસા પૈસા થતા. હા, ધારસીનું બૈરું બહુ ખરાબ. ધારસીને લઈ તો જાવો પડશે.
ધારસીને પણ ફૂલ લઈને લઈ આવો.
ફોર લાઈન લાશે. હા, ધોકો સોડે બાપુ.
નથી કોઈ દી.
એ ધારસી,
વાહ સગના.
એટલે તો
ભાભી નહીં ઘરે?
ના ના, એ તો સાર લેવા જશે ખેતર.
ચાલે હજી.
બેહો બેહો.
તો ઓલા જલ્દી આને ઓલી વાત કરી દઈએ, નકર આવી જશે ને તો ઓલે લોસા થશે.
શું કહો? ધારસી, આમાં હાથમાં થાય માં હે માં તે પત્તે પત્તે રમવા જાશે કે નહીં?
હેડો ચા ગોઠવી.
હેડો હેડો, તો જાવું જ પડશે.
હા, ક્યાં જશે?
અને તું ચમ અત્યારે પણ હૂતો હતો?
એટલે રાતે હું રમવા જતો હતો, ઉજાગરો હતો.
જો મારો હારો એકલો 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 તું જાય, અમન ચમ નથી કહેતો?
જો એકલો એકલો રમે મારો બેટો.
તમે ફોન કર્યો તો પણ ચા ઉપાડ્યો તમે?
મારે લા 11 લાખમાં શેતર વેચે તને નથી ખબર?
પણ ફોન કર્યો તો પણ ઉપાડ્યો નતો તમે.
એવું હતું.
હો.
મેં મારા કને પૈસા નતા, પણ મેં આના કને ઉછીના લીધા.
ના, મારા કને છે, રાતે જીતીને આવ્યો તો 2 લાખ રૂપિયા.
આપણે ગમે તે રમ.
આજે
હા,
કેવા પૈસા રાખે
2 લાખ જીતીને આવ્યો રાતે.
થોડોક હાલીશ ને મને.
એ તો હાલી છે ને. અત્યાર નહીં, પછી હો.
એટલે મારે થોડોક હે પણ બેગમાં પડે, બેગમાં હે ત્યારે.
અત્યાર નહીં હાલું, પણ પછી.
તો હેડો આપણે હવે ઓલા વાહમાં જાય,
કોઈ વાહમાં રમાડે કોઈ
હા, હવે આપણે જાય તો ખબર પડે.
બધાને ભેગા કરાવી એક એક કરીને બધાના ઘરે જાય અને પછી આપણે ત્યાં બેહા રમવા.
તો હેડો
પછી જાય. હા,
બરોબર.
હેડો જા, તો તારા બહેનને ખબર પડશે તો
એટલે રોડ ઓલા હા ને
ધોકો સોડે બાપડી.
ખબર પડશે ને એ તો હું લડી લઈશ.
હા, હવે ચપ્પલ પહેરા દે.
હેલો,
હાલે ચપ્પલ ઊંધા થઈ જાય. આ તો ઊંધી ચમ ન પડે?
રમવા જવાનું છે તો મોટી હું ચંપલ કરે છે.
હાલે ઊંધા પડે રે.
આપણે તો છે ને હવે વાહમાં બધાને કેતા કેતા હેડ્યા જાય.
આપણે વાહમાં પતન નહીં, ઓલો હર્ષાનંદ છે ને, હર્ષાનંદ
હોય વસરામ
ઓલો વસરામણ.
વસરામને એમને બોલાવતા જાય ત્રણ ચાર જણા.
અહીંયા કેતા જાય.
અને થોડું ગુપ્ત રૂપે રાખજો, મારા હારા પોલીસ વાળાને બહુ અત્યારે રેડું પડે છે.
ના ના, એ તો બે છોકરો બેહાર દીકરો.
મારા હારા ઠાઠામ ધોકા સોડે, મારા એ નહીં કમાયો.
તો વાહમાંથી છે ને છોકરા બેક ને, વાહમાં છોકરા બેક ને રાખશે,
ભલે
હા
ભલે વાપરવા હાલવા.
ભલે, 500 500 હાલવા પડે.
હા, હાલ દેવા. અને આ તો થેલી જ દેવો જુગાર.
એ
પૈસા સારા ને હેઠા લીધા હો પૈસા તો હે ને સાચી.
હા, પૈસા તમારા બધા ઘણા ખેતર વેચો.
મેં તો એટલે તો પત્તા લીધા છે ને આ પૈસા યાર.
એ 11 લાખમાં વેચ. હાલા એ આને થોડા હાલ્યા ઈ કે મારે કન નહીં, હાથા માથામાં તને હાલ દેશે.
પત્તામાં કઈ ચીટિંગ કરીને નથી આવ્યા ને પાછા?
ના ના, ચીટિંગ નહીં. જોઈ લો તમે પત્તા.
એવું
ના, એ તો પછી આપડે રમવા.
એટલે હર્ષન ઘરે આવી ગયો વસરામ.
ખાના માના હેડ ગયો, ખાના માના કે.
હા હા, બરોબર.
હેડો હેડો. હા. અલા ભેંસ પાટું સોળે નહીં હો.
હા, વસરામણ
ભેંસ.
હા, છે વસન વસે રાખે છે.
હા.
હા, વસરામ ને કશે આવડતું. હવે તો જો દે બાપા નહીં ને નકર પાટું સોળે.
રોજે લાવો બાપો ઘરે ના હોય.
એટલે આ રહ્યા ને આ તો.
અલા વસરામ શું કરે છે? તો હેડો હવે આપડા અડ્ડે જાશે ને, થોડો થોડો ખેલ નાખી.
આ તો રમી નાખી હો, પૈસા પૈસા તો છે ને?
હેડો હેડો, પૈસા છે ને, નકર તાર કાકા કાન લઈ લેજે. એવું છે તો હેડો હેડો. મકાન મકાન સારું કર્યું હો, ને
એટલે વસરામ ભેંસો બેસી છે આટલી બધી, મકાન બકાન ધાબા વાળું
હા, જો ને ભેંસ એવા તો હોનાની
મારે હારે
કર્યું
ચેન ઉપર ફરે.
ફોનાના ધ્યાન કરાય. હેડો હેડો જાય જલ્દી.
છે. દરવાજા બરવાજાનું ઠકાણું નહીં, પણ દરવાજો બનાવો
અલા મારા તારા તારથી તો હમે હેડ ને આમ મારા છોડ્યું ઓલા તે અત્યારે તો
હા, તો
કારીગર
ભાજી લે એવું હોય કારીગર.
દરવાજાનું કરી
હવે આ દરવાજાનું કર મારે. હેડો એલા ઓલા લેતા જાય અહીંયા વાહમાં બે ચાર જણા હવે લેતા જાય.
દુકાને બુકાને બેઠા હોય તો ઉપાડી જાય.
આજ તો પૈસે રમવું એટલે રમવું જ લાગશે. હા, રમી નાખું ગાય એટલે પટે. એટલે દુકાન આવી છે, મસાલા મસાલા ને થોડીક બાઇટિંગ બાઇટિંગ લઈ લઈ.
શેઠની દુકાને કોઈ
દુકાન હે, હાલજો મસાલા મસાલા.
મસાલા બસાલા દેજો.
હેડો. બે તો હમણાં બેઠા.
ઓલા
હેડો હેડો તમારે હેડું હે તો હેડો અમારે પેલા.
હું તો આટલું કરો છું. ક્યાં પણ
હેડો હેડો, ક્યાં ક્યાં હેડો હેડો.
મારા હારા તું તો ઠોઠો છે.
તો પતા કેમ બાટી?
ચમ ચમ બાટીશ તું?
અલ્યા તોય બાટી દીધો, હેડો તો ખરા. ક્યાં ક્યાં દુકાને લે.
ઈ બધું પૂછ.
ઓર ઓર લાયો લાયો લાયો.
અને એક વિમલની બીડી લીધી.
ભલે બધું લીધું, હેડો ને તમે ખાલી બધું લીધું. હા લાયો,
હા, અને ધારસી ન થારો બધી બીડી પી જાય.
તમે બે લાયો ને? હું એકલો ક્યાં પીવું છું, તમે પીવો છો ઘરે?
તું પી જાય હારા,
એટલે વાળી
તમે ભેરી પીવો.
હું તો એક હાથી પીવું,
લેવા આવે પારે ને.
ઓય મોઢા, આજે શું કરશે આપણે?
મન ક્યાં એવું અડે.
અરે પકડી જાય.
એટલે ઓલા રાખડી આવે,
અલા એ ઓલો રાખડી વાળો આવ્યો.
રાખડી લઈ લે.
હેડો એને લઈ લેશે.
એને લઈ લઈ આજ તો ભેગો પૈસા ઘણા ભેગા કર્યા મારે.
હેડો લઈ લેશે.
આને લઈ લા શું વેચે?
મારો હારો રાખડી વેચી વેચીને રાખે.
રાખડી વે લેવી હે?
રાખડી તો અમારે નથી લેવી.
રાખડી તો લઈ તારે આબુ છે?
તો તારા આબુ હેડો
ચાલો પતે રંબા કાકા હેડો
હમણાં ખેલે તને.
તારે આબુ છે?
હેડો
હેડો, અમે રાખડીમાં કઈ ધંધો નહીં હેડો.
ચમ આખો દાડે કેટલી વેચી?
હેડો. ક્યાં વેચી છે?
કેટલી વેચી? પણ ભાઈ રાખડી તો ચીવું બતાવો તો ખરા ભયા.
રાખડી તો
તારે પણ
હવે તારે રાખડી બાંધીને શું કરવી?
મસ્ત મસ્ત
તાર રાખડી જો તાર રાખડી બાંધવાની પણ
રાખડી લેવાની છે તારે. કામે જાય રે કામ કરે
પેલા રાખડી માર્યું.
તારે રાખડી બાંધવાની કોને?
એટલે પણ આપણે તો જુગાર રમવા જાય.
હા, તો પછી જુગાર રમવા ને
એ હવે હવે બોલ, હવે બોલ, હવે બોલ.
ભલે ને. હા ભરે.
હા, મારે રાજુ દાદા હાથ હવે ઓલા ઓલાના ઘરે જાવું છે.
હેડો હેડો.
એ ગોપુના ઘરે જાય, એલા ગોપુના ઘરે.
રાખડી આવે.
એ તારે ચાલતા બંધ થાને શાંતિ.
તારે રાખડી વેચવાની. એ તમે રમો, હું તો
આ નથી ધંધો કરો હેડ ને હેડ.
લઈ જાવ પડશે. ના ના, થોડો ધંધો કરાવી દો.
ના એલા હેડ ને તું હેડ.
એ આમ થી હેડે.
હા, એમણે જાવ. હમણે બૈરા સોડે ને, બૈરા બહુ ખરાબ હે.
એ ભયા, એટલે આ ભાઈઓ તો પણ રાખડી વેચવા દીધા છે.
એ રાખડીને થેલો લઈ લેવરો. લા થેલો એલા, રાખડીને થેલો મેલ ને.
એ ભયા, એ ભયા, એ ડબલ કરો ભયા, ડબલ
હા હા, ડબલ ડબલ કરી દેશે તને થેલો.
ડબલ ડબલ.
એલા અલા હેડ ને તું નથી હેડ ને તું હેડ એલા.
એટલે ડબલ પાર નહીં, ડબલ કરવા ભયા.
અલા આ મગના ચાઈ ગયો? અલા મગના, અલા ધારસી મકાન આ હારું પડ્યું હે. હેડ અલા હેડ હેડ રમા.
તમે રમશો?
આ તો હે રમા.
આ હમણાં બનાવી.
આ તો હારું હે મકાન હો ધારસી, ધાબા લેવલ કરે હે.
આ ઓલા ભોપા પીએન ફેન્સિંગ કર્યું હતું ને,
હે મારો હારો થોડુંક ઓલું કરી ગયો,
નહીં બરોબર કામ કરતો
લોભ કરી ગયો આમાં ધારસી.
એ આ ના.
હેડ હેડ અલા
આ પાછો
હેડ અલા ધારસી કાક લાવી દી, ધારસી કાક લાય.
ગામ તો મોટું લાગે છે.
હા, ગામ તો મોટું હે. હવે તમને હવે જો આપણા અડ્ડાની તો ખબર છે, બરોબર? તો હવે એ બાજુ આવું, બરોબર? લે હડો, ત્યારે આપણે હવે નીકળી.
એ પૈસા કાઢો હવે ના પૈસા.
હા પૈસા કાઢે,
પૈસા.
પૈસા કાઢે મગના. અલા પતા લાય હે
હું તો થોડા રાખડી વેચતા વેચતા ક્યાં પતાવી મારા.
હરખા તું લાય.
પતા મારી લીધું.
અલા સગના
એટલે આ રહ્યા લ્યા મારા.
તમે તો મોટા દુકાને નતા બેઠા અમારા ઘરે ક્યાંથી?
બોલે બોલે કાઢને મારા.
લે પૈસા લાખો.
હા
એટલે હરખો બેસ ને ભોડે.
એટલે મને આ કન તડકો આવે થોડુંક ઓર્ડર.
અલા બે જગ્યા નહીં હે.
એટલે એ થોડો હાકો કર ને, બે હાથે ને ભોડે.
એ 200 200 નું પડ કરશે.
એ આ હવાનો
200 200 નું પડ.
200 200 નું પડ અને 400 આવે.
એ આ તું આ
મારો હાર
એટલે એ
રાખડીઓ
રાખડી વેચી શકશું.
આણે તો ભેગા કર્યા
મારે રાખડી ધંધો કરવો.
રાખડી એટલે ભાઈ એક રાખડી ના
સાહેબ, બેગ તોડીને તો નથી આવી ને રે.
રાખા આપણે રાખડી ધંધો કરવો.
કેટલા 2000 રૂપિયા.
ના, એક રાખડી ના
હેડો એ
હા હારું ભાઈ, એટલે
1000 રૂપિયા
200 200 લાખ 200 200
આપણે વાત મિલ ડબલ ડબલ
ખેતર 11 લાખ નો વેચ્યો, ધંધો કરવો.
કરોડ પર
પૈસા તો ઘણા લાયા તું.
કરવા હે ને ભાઈ, બૈરું ખુશ થઈ જશે તું એમ કહેશે કે આટલી બધી કમાણી રાખડી લાવ્યો તાર જીવનની બૈરાન પાછું.
હા નાખો તમે પૈસામાં.
200 નો બંધ આપણો. ખીચામાં ઘણા નહીં ને વાળા.
હેડો રાખ 200 નો બંધ.
એટલે ભાઈ બંધ બંધ કરી બંધ
હા આપણો હેડો 400 નો બંધ હેડો.
એમ એ આ આ
2000 નું બંધ હાલો. હવે અમને ખબર છે તારે ઘણા છૂટા રહેલા છે ને, 2000 ની ક્યાં ના કરી છૂટા ના ને
હા રાખ સુધા લાશ ને યાર. આટલું બધું બેલેન્સ કરે.
બોડા. કેટલી વાર તો હાથે તાર તો બંગાળ તો હજુ બાજી બીજી.
ના તો બંધ જમવા જમવા દે, નહીં કરવું બંધ.
અલા બાજી તો લેવી જ છે ને.
નથા બેડો નથા.
બસ ભયા, લા ભયા બંધ કર્યું હોય તો
સમજો આ ઠોઠક જો.
અમારે 800 નું બંધ,
પૈસા નહીં સારું કમાય કોણ?
ચમ ભયા તો એમ કર્યું
800 નું બંધ કર્યું.
આ છે તે ભગાડો ગગુડિયા
પણ બહે ચમ કાઢ્યા
બે 1000 હતા એટલે.
હે,
આ છે તે ભાગે
આ તો બૈરે ભાઈ
બૈરે
બૈરા ઠું થોડી
ધોકો છોડે.
હા.
એ
આ ધારસીનું બૈરું બહુ ખરાબ.
એ બને છે ને કાઢી છે.
એ શેના?
મને ફોન તો રમવાની તો કાઢવી પડશે ને.
પણ હજી તો એક જ બાજી કરી.
એક બાજુ કાઢવી તો પડશે ભાઈ.
મારો હારો આને નથી રંબાવો.
પછી કાઢી હાલશે. ના ના, કાઢવી પછી તો બસ કાઢશે.
મારો અત્યારથી કરે છે. હા, એટલે જ ને.
હે ભયા.
કેટલાનું લા બંધ કર્યું?
800 નો કર્યો. 800 નો, 800 નો. 1600 લાખી દો.
ના, પોલીસ વાળાનું કઈ નહીં.
પોલીસ પોલીસ નહીં આવે પછી.
પોલીસ પોલીસ
શાંતિ રાખો ને. હું આવ્યો હે.
હેડ ને.
તારા જોઈએ તો ને ઘરાણો તો. એટલે મેં કીધું જોઉં.
હા ભયા.
હા.
પડી જવાનું કોણ આવ્યું?
જોજો હારી. હારી હાલે હારી નથી જોતી.
હા, ઓલાને હાલજો છૂટા.
હા, જા.
બસ લે લે.
એટલે ભયા શું હમણાં 2000 જ વધાર્યા તમે શું કર્યું?
પણ એ છૂટા હાલે ને.
છૂટા આલ્યા હોય.
એટલે હાથ ને પત્તા બાજી આવે એટલે હાંકતો નથી ભોંડા.
એટલે ભયા હાથ પૈસા ચેવા આયા?
હારો. લઈ ગયો હાથ તો.
લઈ ગયો છે.
આ તો બધાને ખાટી ગયો.
એટલે ખવરા નાશ કે ભોંડા?
હે ભયા.
લો ભાઈ.
એટલે આ ઠોઠો તો શું લેવા રમવા આવ્યો છે?
ઠોઠાને બાયરે
એટલે ઈ હમણાં તો ઘરે જાશે ને.
400 નું બંધ હેડો.
એનું બૈરું કેવું ખરાબ છે.
400 નું બંધ કર્યું, 400 નું.
એ પૈસા મને તો એમ છે કે બૈરાના લઈને આવ્યો. ઓય. પૈસા બૈરા.
400 નું બંધ કર્યું ભૈયા.
એટલે મારે નથી પૈસા થઈ રહ્યા તો આટલા જ છે ભોંડા. એટલે એને જોઈ લે ને. જોઈ લેવું પડશે મારે.
રાજુ તારો ભાઈ કેટલા જીત્યો? હમણાં બધાનું કટું કરીને
કાંઈ આવતો નથી પત્તામાં શું આમ જોવું કેટલાનું તે બંધ કર્યું?
હમણાં બધાયનું
400 નું ભૈયા.
એ આ 600 નું.
આપણે નથી કરવું ભાઈ.
વેત કરીને રાખું.
જોઈ લે, જોઈ લે, એટલે મારે બંધ એટલે હું તો સિલ્વર ખાઈ ગયો.
વેત કરીને રાખું. ઘણા ખાટ્યો. પેલા સિલ્વર તો મારે ખાવી હતી.
તો લાવવી પડે ને, તમે નહીં લાયા?
હું તો લાયો પેલી સિલ્વર છે ને.
એટલે ઓલ્યો તો ઓલ્યો જ્યાં જઈને પત્તા જોવે એટલે એ હતાર તો નથી ને પત્તા.
ઓય.
અંધાર તો નહીં. મોજેરા બોલ્યા કશું ના આવ્યું.
તારે છે દાડે આવી?
એ મારા પૈસા આડે ને.
ના ના ના.
સિલ્વર વેલા બધા લાયા હો ને મસાલા
હા, બધે લાયા.
હું ગયો.
કેટલાનું બંધ કર્યું? મેં 800.
અને કોઈ પોલીસ વાળા આવતા નહીં જોજે ઠોઠા.
બંધ કર્યું.
ના, ઠોઠા એમ જોજે.
નહીં, પોલીસ આવતી નહીં એમાં.
2000 નું બંધ ને?
હે?
પોલીસ પોલીસ ના આવે કશું.
એ આ અમારું 4000 નું બંધ.
હું જોઈ લઉં.
હે, લાખ રૂપિયા લાવે તો ના લાવે જા.
ઈ તને તો ભાઈ હમણાં કરી
આજે 10 લાખ બધા છે.
કોણ ખાટી ગયું?
10 તો પડ્યા.
પૈસા કોણ ખાટી ગયું? પૈસા કોણ?
પૈસા મહેનત કાઢે.
હા, ખાટી ગયો.
ભાઈ, ભાઈ,
ભાઈ મારે તો
મારો ઠોઠો બગડ્યો.
હું એ જોઈ લઉં.
ના, ઠોઠો બગડ્યો.
એટલે આ શેનું ગ્રહ પંખો નથી રાખતો, ગરમી થાય બધી યાર. બાજી હારી તમે 400.
લો ભાઈ, હું તો
એ, હાલા, હાલા, આમ થાય.
પંખો તો છે નહીં.
નથી આપણે આ બાજી કરો ને આ નથી જમવું. હા ભાઈ, ઘણા ઘાટે પૈસા આપવાના.
મારા
હારા.
એવું ના હેડે.
ના મારે
ખા પાણીનું કાંઈ સેટિંગ કરે નહીં, પૈસા કાઢે.
થાય થાય.
પૈસા
થાય
કશું
મારે
અલા કોઠા.
હા, અને તો રાણી ક્યાંક નહીં.
એ કેટલા નંબર કર્યો તો?
એ આયો હું ભાઈ, હું 2-4 હજાર બંધ કરી.
કેટલા તો વેણા
તું કેટલા આવ્યો? તું કેટલા? મેં 4 નું બંધ કર્યું.
અરે હું તો 8,000 આવ્યો.
એ 10,000 હારી ગયો આમાં.
આ દંડો.
નહીં. 10,000 હારી ગયો.
આ તો
તે જોયા ને બે?
ના ના, નથી જોયું.
એલા
આને તો આ ડાલ આવવા દે, બીજાની બહાર ખવડાવું કરે બધું. હમણાં રાખડીએ બાકડીએ ના બધા ખાતું ઉડાડે. જો.
એલા પણ માથે જ પડે. હા, હું રખડી ગયો મારો હારો.
આયો પણ દેખાતો નથી, દેખાતો હારો કેવો છે. ઈ હના પૈસા લઈ લે. ઈ આવે છે માં પૈસા લઈ લે.
નહીં તો પૈસા ના આવે.
કેટલા આવવાના આવે?
હા ખબર.
ફાટી જવાનું મને લાગે.
ભયા ભયા આ ભયા આ તો તું આ તો તું મારો હારો કશું ધ્યાન નથી.
20,000 આવ્યો લાગે.
ના ભાઈ, અમે
હા, પતા ના કાઢવા હાલ.
હું હવે ઘાટોદાર હો, હવે પહેલાથી હું ઘાટું હોય અભિયાન થતું. હા, રાણી મને ઈ નથી આપતી. આ પહેલી વાર રાણી આવી બોલ. હું કરો ને તો હું બોધી આવ્યો.
પતા તું
તું બોજ યાર છે. લે, કઈ નહીં આવે, કઈ નહીં આવે.
આમ બાની ચાલો બોધી આવ્યો.
બખાડો ના.
હા,
આપણે બે જોઈ લે, બતાવજે મને.
પોલીસ વાળા આવી જશે.
લે ઓલા
હા, બખાડો નહીં.
એ બે જોઈ લે. તું હેડ ભાઈ.
છી.
હા, હું પૈસા આલીશ હો તને.
કાકશે કોણી જેવો છે.
હવે મને જવા દે.
હા,
પૈસા હું આલીશ.
હાથી ઘોડા શું કરે છે લોકો?
એ ધાર ને કાંઈ ના નીકળે ફોટા.
માય પૈસા, માય પૈસા, માય પૈસા.
ઘોડા જોવા તો દે.
તારસી મુજુ ને.
અમે તો જતા રહ્યા. એટલે આખું રહીને તું ચા આવ્યો?
એ બાદશાહ જોયો, બાદશાહ નો બાદશાહ તો.
હા, એ.
અરે બોલ ને.
Sorry sorry.
એલા ભયા, હા, ધક્કો જ ના સોય. ઓકે, તારો અહીંયા છે, અંદર પઈ જા.
એટલે આમ રે ને.
લા ફોન તું ફડા
પતા ના હતા મારા તમે.
ચમ?
હવે પતા ના હતા.
ભયા ધોવાલ ને.
ના, એટલે જોવા ને ભોટ ના જોવા ને.
તારસી
હમ.
હું તારે દઉં પતા ભયા.
તો ચાલો આવ્યો તો.
ના હો ભાઈ.
હા, ચાલી હજાર.
બોલ્યો તો ને, બોલ્યો તો થાળી રૂપિયા એ
હવે મારા હારાને કાઢી લેવાના.
થાળી રૂપિયા લીધો એની તો
હા હા
ભલે આવે ટોપી બોપી
આ તો બધી રાખડીએ ઠીક લઈ રહ્યું છે.
પૈસા આવજો ભાઈ ને.
હવે ભાઈ લીધું તો લે લે. પકોન છે તને?
તું આવજે ભાઈ.
હવલદાર ખરખડે.
હા સાહેબ.
ગાડી કાઢો.
હા સાહેબ હો. ચલો સાહેબ.
હા, ભરી જો.
બેસી જાઓ.
હા, ચલો. આ છોકરા બેટા એમને પૂછી આપણે, કેમ છે છોકરું બેટા? આપણે જુગાર રમવું હે, અહીં ક્યાં રમે હે?
ચાલુ છે જુગાર? હાલ ક્યાં હે? આ સામે મકાન દેખાય કણ?
ચલો ત્યારે આપણે જઈએ.
છોકરાને વાપરે આપી દી છોડા.
આપી દો.
ચલો સાહેબ, ચલો.
ગાડી.
બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ.
તમે લઈ લો, હેડો. ગાડી અહીં પાર્કિંગ કરી દો. ખરખડે.
સાહેબ, મકાન તો એક જ દેખાય.
આપણે એક જ મકાનનું કામ છે. હા.
આ મકાન તપાસ કરી દીધી.
હા, કરી જ નાખી, હેડો. એમાં તો કોઈ નહીં લાગતું. ખરખડે.
સાહેબ, કોઈ નથી યાર લગતો.
ખરખડે.
હા, બોલો સાહેબ.
વધારે ખખડશો નહીં.
હા હા.
કેમ કે અવાજ આવી જોત ભાગી જશે. હાલો.
ચલો.
મારો માગણી છે. અરે માગણી છે. એ ધારસી, પૈસા જોતા બોલજો.
અરે ભાઈ, તારા 50 મળી જાય.
ધારસી, પૈસા જોતા બોલજી.
હું આવું છું.
ધારસી, શું છે? પણ બેસ ને તોય શું છે? પણ બેસ.
એ આ
બધા જાય છે, બેસ. હું આવું એલા. બેસ બેસ.
હવલદાર, એને સાઈડમાં લ્યો તો આમ. એ મેલે બે જા, બે જા, બટા. રેવા દો, હો. ચાય નહીં જાવું, આઈ બેહો. એ આ હવલદાર સાહેબ, ઓ હવલદાર ખડે. ખરખડે સાહેબ, હું તો હા, તમે બેહો. બેઠા રહી જાય, બે જા. આ પેલો કેસ.
સાહેબ, ઓલો મારે કઈ
એ સાહેબ, આ બે હાથ થઈ ગયો, પકડો એને.
શું છે બધા? એને લાવો નીચે અહીંયા, બસ બે જા હેઠો બેસ, ઉતરો બે બધા.
મગને તો મને હલવાય.
ક્યાં ગયા ઓલા બે? ઓને પકડી લાવજો. હા, હું શું
તું પૈસા ખીચામાં ક્યાં ઘાલે?
ખડખડે ઉભે ને લાવો. ચલો ભાઈ, આમ સાઈડમાં બેસ.
પણ સાહેબ, હું તો રાખડી વેચવા.
હા હા, રાખડી જ વેસાવા નહીં તારા કને. બેહી જાઓ, હેઠો બેસ જાય, બેહી જા, આમ સીધો બેસ. કાઢો ખીચામાં કેટલા હે? બહુ જુગાર રમવા આવડે.
સાહેબ, પૈસા નથી.
હા ભાઈ, હેડો.
સાહેબ, મારે રાખડી વેચવા લાવવાની.
બરોબર ખબર.
એટલે આ સાહેબ, આ તો કોઈ દેખાતું નથી. ક્યાં ગયા બધા? અરે સાહેબ, કોઈ નથી આ તો. ચક જતા રહ્યા લાગે. હે સાહેબ,
નહીં. શું કહો?
આ તો કોઈ નથી.
તમે બધું ચેક કર્યું?
અરે બધું ચેક કરી લીધું સાહેબ, રસોડું, સીડી.
ચલો અમે જાઓ. ખડખડે શું છે બધું?
હા શું છે આ સાહેબ?
મને બહાર કાઢો. હા હા, ઉઠું નથી.
પુઠ્ઠું છે, પુઠ્ઠું. હા સાહેબ, 10 રૂપિયા દેખાડે નહીં.
આ રહ્યા તો મોટા મોટા.
આ હંતાનો હે. હે સાહેબ,
એ તું તને
સાહેબ, હું નતો.
એટલે સાહેબ બીજો, સાહેબ બીજો.
પકડો એને,
સાહેબ, હું નતો.
નગર નગર ચા હંતારા માજા લાકડા ને છે તો
સાચું સાહેબ,
એને
કા કેડ છે બેડ છે તો હેડો હેડો મેડો.
કશું નથી સાહેબ,
કશું નથી.
પૈસા ક્યાં મેલ્યા?
અમારા પૈસા ક્યાંથી લાવો?
હે જુગાર રમો હો
સાહેબ, હું નતો. સાહેબ,
ખીચા પૈસા
સાહેબ, લા દંડો.
સાહેબ, મને લાવા હાલો.
સાહેબ લ્યો બે.
હા,
સાહેબ
ક્યાં ઘંટાડીને ચાલે?
સાહેબ કશું નથી સાહેબ.
ખરખડે સાહેબ, સાહેબ ચેક કરો.
સાહેબ કશું નથી.
તું બેસી જા, હેઠો બેસ.
સાહેબ અરે નેકડા પૈસા હો.
નીકળ્યા?
હું નેકડા સાહેબ, ખીચું પૂરે લાખું.
સાહેબ, નથી કાંઈ.
કાઢો કાઢો.
હા સાહેબ, ઘણા હે
એટલા છે. હા, આ બધા
સાહેબ. તો સાના હું થોડાક લઈ લઉં.
અહીંયા બે, અહીંયા બે, ત્યાં આગળ બેસ. 1.25 લાખ હતા નહીં તારા કને તો પૈસા ક્યાંથી આયા?
સાહેબ ને દેખાડા સાહેબ રહી ગયા તા ખીચામાં.
હા, ત્યાં આગળ જઈને બેસ. જો ત્યાં હલ્યો તો ત્યાંથી ખડખડે.
સાહેબ હેડો.
તમે અહીંયા શું ચેક કરો અહીંયા?
એટલે સાહેબ, આ ચશ્મા કાળા હે ને, દેખાતું ના કાંઈ.
આ અમે આ નીચે જુઓ તો આ કાળું ધોળું કાક બેઠું જુઓ.
નીચે ક્યાં?
પકડો ને, જઈ રહ્યો, ભાગી રહ્યો.
મારો ભાગે.
આવતા રહ્યો બેટા.
એટલે સાહેબ ખેંચી લ્યો તો બરો, ખેંચી લ્યો, બરો ખેંચી લ્યો.
ક્યાં ક્યાં હંતાય રમ્યા ટાઈમે નહીં વિચારતા.
સાહેબ, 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 વાત સાહેબ, વાત કહું,
ભાગી હેઠે.
બોલ બોલ બોલ, તારે શું કેવું હે?
વાત હું પણ સાહેબ, વાત હું સાહેબ, વાત.
હા
હા, મને હું પણ કરો,
હા,
હા
ખાલી મને થોડા ચાલો 20% એમ નહીં સાહેબ, મારી વાત
થોડાક નહીં સાહેબ, બધા લઈ લેવા. બીજી વખત જુગાર ના રમે.
હા, બોલ બોલ બોલ.
20% ખાલી મને હાલો.
હા
અરે 20% નહીં, 80-80% લઈ લેવાના બધા.
પણ સાહેબ, મને દાવા જો રિવાજ
હા, લાવો ચાલો 20% હું તમને આલું.
ના, હું હાલ.
ચલો ખરખરે આને લઈ લ્યો તો એને 20%
હેડો
સાહેબ, સાહેબ,
આલવાના હજી. આગળ જઈને બાકી તમારા 20% બાકી છે.
હેડો હેડો. અરે ના સાહેબ, ઈ બધું તા
હાલો હાલો હાલો,
સાહેબ,
નહીં, ઈ બધું તા, એ બધું આય નહીં.
ઉભા થા. પકડો.
આ રોય નહીં મેળાવે બેટા.
પકડી ગયો.
મને બે ત્રણ
અલા, મને આ જબર માર્યો મને. ઓલા ઢાળીએ સાહેબ છે.
હવે આપણે કોઈ દાડો જુગાર રમવાના તો ભાઈ.
કેટલા તમે
રાખડી વાળો.
શું બોલો અલા? બોલો, જલ્દી બોલો.
રાખડી વાળો હતો.
રાખડી વાળો.
કયો રાખડી વાળો?
હજી બે
ના આઈ ગયો હે?
અમારે ઓલા કાકાનો છોકરો છે. સાહેબ, તમે
હા, બોલો.
બોલો, આટલામાં જશે ઈ ગઈ.
આટલામાં જશે?
હા.
લાવો દંડો. આટલામાં જશે ચાલો. અરે મારો હારો આ હંતાઈ રહ્યો.
સાહેબ, હું નથી.
અરે અરે રાખડી ને ઓલા બધા એક શું કે?
પણ મારે તો રાખડી બરો સાહેબ, બરો, ઉતરવા દો મને.
ઉતર, ઉતર, ઉતર. રાખડી હોય છે. જુગાર રમે નહીં? હે? હે, સાહેબ કને હેડ તો સાહેબ કને હેડ.
સાહેબ, વાત તો તમે.
અરે સાહેબ નહીં, સાહેબ આરે છે.
સાહેબ, મારી મારી વાત
તો બાકી હતો. એ તો તારો હવે થાય. અરે આયો લો સાહેબ.
સાહેબ, મારી સાહેબ, મારી વાત સાંભળો એને, ખાલી વાત.
વાહ, મારો વાહ, વાહ, સાહેબ. સાહેબ, હા, સાહેબ, સાહેબ, સાહેબ.
સાહેબ, પકડાવો, પકડાવો, સાહેબ, પકડાવો. હવે બોલ, શું કહેતો વધારે લાગી ગયું?
એટલે સાહેબ, વધારે લાગી ગયું. હોય.
એ, ઉડતે એલા?
સાહેબ, આ તો વધારે લાગી ગયું.
એ, માર્યો, ઓલે, માર્યો.
હે સાહેબ. સાહેબ, વધારે લાગી ગયું.
ઓલા ખખડે.
હા, સાહેબ, ઉઠતો ના.
આને શું થયું? આને શું થયું? એ મારો. સાહેબ, માર્યો. સાહેબ, માર્યો.
સાહેબ ક્યાં ગયા બધા? એટલે આ તો મારી
ખખડે.
હા, સાહેબ,
બહુ પડી આ તો.
હા, ભોગી નાખે સાહેબ.
ઊભા રે.
હા, બોલો સાહેબ.
આ જબર પડી.
અરે બહુ પડી.
ભલે પોલીસ વાળા નતા, પણ ધોઈ નાખ્યા હો.
સાહેબ,
ઓહો. નકલી પોલીસ બનવામાં માલ તો હાથમાં આવ્યો, થોડી મસાજ થઈ ગઈ.
મારા હારા ના મારે તો સાહેબ. સાહેબ, પૈસા ભલે મારે હવે પૈસા નો ભાગ પડે.
ટેન્શન ના લો. આ કદાચ એ પાટા પિંડી ના થશે, પણ આ તો જ છે ને.
સાહેબ, છે 1000 રૂપિયા?
શાંતિ રાખો, એ પાટા પિંડી જાય. આપડા તો આયા ને. લ્યો, આ પકડો, આટલા રાજી રહો, બોલતા નહીં.